નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ગોત્રીમાં ઇલેક્ટ્રિક ચાર્જિંગ ડેપો અને સિટી બસ ડેપોના વિરોધમાં રહીશોએ પોસ્ટર બેનર સાથે કર્યો વિરોધ. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં કોર્પોરેશનના પ્લોટમાં પ્રથમ ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો બનાવવામાં આવી રહ્યો છે, જેની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો જ્યાં બની રહ્યો છે તેની આસપાસ રહેણાંક સોસાયટીઓ અને એપાર્ટમેન્ટ આવેલા છે. Gunatit residency, Elegance Apple society, Bhagyalakshmi society, Gunatit residency two સહિત પંદરથી વધુ સોસાયટીઓ આવેલી છે, જેમાં હજારો નાગરિકો રહે છે અને અહીંયાથી રોજ અવરજવર કરે છે. ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અને સિટી બસ ડેપોથી પાંચસો મીટરના અંતરે ત્રણ મોટી ને બે નાની સ્કૂલો આવેલી છે, જેમાં ગાયત્રી સ્કૂલ, શાનેન સ્કૂલ, શૈશવ સ્કૂલ તેમજ બે નાના બાળકોની પ્રી સ્કૂલ્સ આવેલી છે, જ્યાં રોજ સવાર સાંજ નાના બાળકો અને વિદ્યાર્થીઓ પોતાના માતા પિતા સાથે અવરજવર કરે છે. School rickshaw, van, mini bus પણ સવાર અને બપોર આવે છે. ત્યારે રહેણાંક અને ગીચ વિસ્તારમાં આ બસ ડેપોનું કામ તાત્કાલિક બંધ કરી અન્ય સ્થળે બનાવવા માટેની રહીશોની માંગ ઉઠવા પામી છે. આ ઉપરાંત એલિગન્સ એપલ ડુપ્લેક્સ પાસેના બાર મીટરના ટીપી રોડ તરફ બસ ડેપોના એક એન્ટ્રી ગેટ અને ત્રણ એક્ઝિટ ગેટ પણ બનાવવામાં આવી રહ્યા છે, જેથી ભવિષ્યમાં જો બસો શરૂ થશે તો તમામ બસો આ જ રોડ પરથી અવરજવર કરશે, જેના કારણે ભવિષ્યમાં મોટા પ્રમાણમાં અકસ્માત થવાની ભીતિ પણ લોકોને સેવાઈ રહી છે. જો નાગરિકોની માંગ સાત દિવસમાં પૂર્ણ નહીં થાય તો આગામી સમયમાં તમામ રહીશો ભેગા મળી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે અને કાયદાકીય લડત પણ લડશે તેમ નાગરિકોનું કહેવું છે.
ગોત્રી વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન ડેપો સાથે સિટી બસ ડેપો અહીંયા બનાવવાની જાહેરાત કરી છે અને તેનું કામ પૂરજોશમાં ચાલી પણ રહ્યું છે. અને આજે રહીશો દ્વારા બધા ભેગા થયા અને આ સિટી બસ ડેપો અને ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા ન બનવો જોઈએ તેવી અમારી માંગણી છે. અમે આ બસ ડેપોનો વિરોધ કરી રહ્યા છે. આજે પોસ્ટર સાથે અમે દેખાવો કર્યા, ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્વક આ દેખાવો અમારા હતા અને અમારી માંગણી એટલી જ છે કે સિટી બસ ડેપો કે ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા બનશે તો આસપાસના રહીશો, અહીંયા જે લોકો રહે છે તેમને ખૂબ મુશ્કેલી વેઠવી પડશે. કોર્પોરેશન અમને મોતના મુખમાં ધકેલતી હોય તેવું અમને લાગી રહ્યું છે. અમારું જીવન અંધકારમય બનાવતી હોય તેવું અમને લાગી રહ્યું છે, કારણ કે બાર મીટર રોડ પર કઈ રીતના કોઈ બસ ડેપો આવી શકે તે સવાલ સમજાતો નથી. જે અમને જાણકારી મળી છે કે અગાઉ સિટી બસ ડેપોનો જ્યારે પ્લાન મંજૂર થયો ત્યારે અઢાર મીટરના રોડ પર ગેટ બનાવવાના હતા, પરંતુ કયા વ્યક્તિના કહેવાથી, કયા નેતાના કહેવાથી, કયા અધિકારીના કહેવાથી આ ગેટ બદલવામાં આવ્યા તેનો ખુલાસો કોર્પોરેશને કરવો જોઈએ. અમને એવી પણ ઇન્ટરનલ માહિતી મળી છે કે અઢાર મીટરનો એક રોડ છે, ત્યાં એક બિલ્ડરની સાઇટ બની રહી છે અને તે સાઇટમાં કોઈ મોટા નેતાનું ઇન્વેસ્ટમેન્ટ છે અને તે નેતા નથી ઈચ્છતા કે તેમના અઢાર મીટર રોડ પર બસો દોડે, કારણ કે જો ત્યાં બસ દોડશે તો તેમની સાઇટના મકાનો નહીં વેચાય અને તે ડરના કારણે તેમને બાર મીટર રોડ પર ચાર ચાર ગેટ શિફ્ટ કરી દીધા. એટલે અમારી એક જ માંગણી છે કે બસ ડેપો અહીંયા ન હોવો જોઈએ, બીજી જગ્યાએ ખસેડવામાં આવે, કારણ કે અહીંયા પાંચ પાંચ સ્કૂલ છે, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રોજ સવાર સાંજ બપોરે અહીંયાથી પસાર થાય છે. જો કોઈ અકસ્માતમાં મૃત્યુ પામશે તો કોણ જવાબદારી લેશે, તે સવાલ અહીંયાના નાગરિકો પૂછી રહ્યા છે કોર્પોરેશનને. અને અમારી એક જ માંગ છે, અને આ માંગ જો પૂરી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે કાયદાકીય લડત લડવા માટે પણ તૈયાર છે.
જી, અહીંયા સ્થાનિકોનો વિરોધ ચાર્જિંગ સ્ટેશનનો નહોતો, પણ એવું લોકોને હતું કે અહીંયા પિકઅપ ડેપો બની રહ્યો છે, પણ એ પિકઅપ ડેપો અહીંયા નથી બનવાનો. અધિકારીઓએ ખાલી પ્રપોઝ નકશો બનાવ્યો હતો, હજુ એમાં કોઈ મંજૂરી બી નથી અને અમે મંજૂરી આપીએ પણ નહીં, કારણ કે બાર મીટરના રોડ ઉપર પિકઅપ ડેપો ના હોય, ખાલી ચાર્જિંગ સ્ટેશન છે. બીજું, અમે જ્યારે, હું પોતે સ્ટેન્ડિંગ કમિટીમાં છું, અમે જ્યારે આ મંજૂર કર્યું ત્યારે જે આનો ગેટ હતો એ અઢાર મીટરના રોડ ઉપર હતો, પણ કોઈ કારણસર અધિકારી દ્વારા આ રોડનો જે ગેટ છે એ બાર મીટર ઉપર શિફ્ટ કર્યો છે, પરંતુ કન્સલ્ટ અધિકારીને અત્યારે જ જાણ કરી છે કે ભાઈ આ બાર મીટર પરથી ફરી અઢાર મીટર પર લઈ જવો પડે, કારણ કે બાર મીટરના રોડ પરથી બસોનું ટર્ન ના લાગે. બીજી આ લોકોની જે એક માગણી હતી કે ભાઈ અહીંયા પાણી ભરાય છે પણ વરસાદી કાસ છે, તો આ જે બાંધકામ થઈ રહ્યું છે એને લીધે માટી એમાં ધસીને પડી હશે, એ કાલે જ અધિકારીને મોકલાવીને એની સાફ સફાઈ કરાવી દઈશું.
સાહેબ, લોકોમાં ચર્ચા એ છે કે અહીંયા બસ સ્ટેન્ડ બન બસ ડેપો બનવાનું છે.
બસ એ જ કન્ફ્યુઝન હતું, એ દૂર કર્યું છે લોકોનું કે ભાઈ અહીંયા કોઈ પિકઅપ બસ ડેપો નથી બનવાનો, ખાલી ને ખાલી ચાર્જિંગ સ્ટેશન થશે. એ પણ આખા ઝોનમાં ટોટલ પચીસ બસો ફાળવી છે, એ પચીસ બસો ચોવીસ કલાકમાં એટલે સરેરાશ એક કલાકે એક બસ અહીંયા ચાર્જ થવા આવશે.
જી, કોઈ જાતનો વિરોધ ખરો?
ના, બિલકુલ નહીં.
અમારી રજૂઆત એ છે કે ભાઈ અહીંયા રેસિડેન્શિયલ એરિયા છે. રેસિડેન્શિયલ એરિયામાં ઘણી બધી પબ્લિક અવર જવર કરતી હોય છે, પ્લસ સ્કૂલ વાન આવતી જતી હોય છે, તો ભવિષ્યમાં જો બસ આવશે તો ઘણી તકલીફ પડશે. અને મેઇન એ છે કે ભાઈ અઢાર મીટરના રોડ પરથી એન્ટ્રી થવી જોઈએ, કારણ કે બાર મીટરના રોડ પર જો એન્ટ્રી થશે તો ઘણી બધી પબ્લિક અવર જવર થશે, એમાં અકસ્માત પણ થવાના ચાન્સીસ વધારે છે. તો અમારી રજૂઆત એ છે કે ભાઈ તમે અઢાર મીટરના રોડ પર એન્ટ્રી ગેટ બનાવો, ના કે બાર મીટરના રોડ પર.
શું કહેશો, હવે કઈ રીતે રજૂઆત કરશો? આજે તો અહીંયા બધા ભેગા થઈને વિરોધ કરી રહ્યા છો, હવે કયા પ્રકારની રજૂઆત રહેશે?
અત્યારે સોસાયટીમાં બધાએ ભેગા થઈને વાત કરી છે.
અમે બધા સોસાયટીના બધા ભેગા થઈને રજૂઆત કરી છે અને કોર્પોરેટરને પણ અમે રજૂઆત કરવાના છે, આવેદન આવેદનપત્ર આપવાના છે કે ભાઈ જો આનાથી પણ નહીં થાય તો પછી આગળ અમે કલેક્ટરની કચેરીએ તમે આવેદનપત્ર આપીશું. Kinjal Bhavsar, Gunatit residency president.
વિરોધ કરવાનું કારણ એ કે અહીંયા આગળ જે ચાર્જિંગ સ્ટેશન સાથે સાથે અહીંયા આગળ એક સિટી બસ ડેપો બી બની રહ્યો છે. જે સિટી બસ બન ડેપો બનવાથી અહીંના રહીશોને તકલીફ પડશે અને જે બી એક્સિડન્ટ થશે એની જવાબદારી કોની? અને આ બાર મીટરના રોડ પર અહીંયા કે ચાર ગેટ બની રહ્યા છે, એ ના બનાવવા જોઈએ. જે આ ગેટ તમારે અઢાર મીટર રોડથી બનાવવા જોઈએ. જે આ કોર્પોરેશનવાળાએ જે નક્કી કર્યું છે એનો અમારે વિરોધ છે કે ભાઈ તમે જે બી ગેટ બનાવો તો અઢાર મીટર રોડ પરથી બનાવો ને આ બાજુ ચાર્જિંગ સ્ટેશન સિવાય આપણે બસ ડેપો ના બનવો જોઈએ, જેનાથી કારણે બધા એના રહીશો ને એક્સિડન્ટ થાય ને મોત એ થાય. એટલે અમે માંગણી છે કે ડોગા મામાએ આપણે અમને અમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, અહીં આગળ ખાલી ચાર્જિંગ સ્ટેશન બનશે, તમારો બસ ડેપો નહીં બને. તદુપરાંત અહીંયા આગળ બાર મીટર રોડ પર ચાર દરવાજા બી તમારે ગેટ નહીં બને, અમે અઢાર મીટરના રોડ પર બનાવીશું એવું આશ્વાસન આપ્યું છે. એ બદલ અમે ખૂબ ખૂબ આભાર એમનો.
Subscribe now and press the bell icon. Never miss an update.